રૂપક દ્વારા રજૂ કર્યો. સુરા બાપુ, સામેથી કોક બાવજી આવતા લાગે છે.
ભણે મહારાજ, તમે જો આજ્ઞા ભણો તો એ બાવલિયાને કાંઈક પાઠ ભણાવીએ.
ના હો સુરા બાપુ, તમે ઠોઠ ઠપાક કરો તો બિચારાના હાડકા ખોખરા થઈ જાય. આપણે હિંસા નથી કરવી.
ના મહારાજ, હું એને આંગળી પણ ના અડાડું ને ખરેખરો પાઠ ભણાવી દઉં તો?
એ કેવી રીતે?
મહારાજ, એ જ તો અમારી કાઠી કળા છે.
સુરા બાપુ, અમે સાંભળ્યું છે કે કાઠીને કોઈ બોલવામાં ના પહોંચે, તો આજે તમારી એ કળા જોવી છે.
ભલે મહારાજ, એ દેખાડી દઉં.
ભલે, પણ જોજો હો, બાવાની જાત છે, કાંક ચીપીઓ બીપીઓ મારી ન બેસે.
અરે મહારાજ, ઈ બાવલીઓને અમને ચીપિયો મારીને જાય એ વાતમાં હું માલ છે? આ તો આપણા સાધુ બિચારા એ બાવલિયાનો માર ખાય છે. તમે એકવાર અમને છૂટ આપો, ચીપિયા સો તો ગાયબ કરી દઉં.
ના ના બાપુ, આપણે એવું કાંઈ નથી કરવું, પણ તમે બોલીને એ બાવાને પાઠ ભણાવી દો તો તમે ખરા.
ભલે મહારાજ, તો જોઈ લો આ ભાઈડાના ભડાકા.
ઉભગત જયરામજી કી
જયરામજી કી તો ગદા હનુમાનજી કી, પણ લક્ષ્મણજી કી કોણ થાય?
અરે ભાઈ, હું ભગવાન રામની જય બોલું છું.
તે હું ક્યાં ના પાડું છું? તમારું મોઢું છે, તમે બોલો, બોલવાની કોણ ના પાડે છે?
બચ્ચા, આજના દિવસે સાધુ સંતોને દાન કરીએ તો સ્વર્ગ મળે.
અને બાબાજીને દાન કરીએ તો શું મળે?
સાધુ સંતો અને બાવાજીને એક જ કહેવાય.
તો બે કોને કહેવાય?
હે ભગવાન, આ કેવો મનુષ્ય મારે ગળે પડ્યો છે.
હું તારે ગળે નથી પડ્યો, તારા ગળામાં તો માળા પડી છે.
જો હવે તું અહીંથી નથી ગયો ને, તું આ જ માળાથી ગળા ફાંસો ખાઈ લઈશ.
અરે, લોકો તો શાક રોટલા ખાય છે, તું ફાંસો કેવી રીતે ખાઈશ? કારણ કે લાકડાના મણકા તારાથી કેમ કરીને ચવાય?
અરે હું આત્મહત્યા કરી લઈશ.
અરે પણ આત્મા તો અમર છે, એની હત્યા કેમ થાય?
હવે એક પણ શબ્દ બોલ્યો છે ને તો મારા જેવો કોઈ ભૂંડો નહીં થાય.
એક શબ્દ બોલું તો ભૂંડો થઈશ અને બે શબ્દ બોલું તો કેવો થઈશ?
હે ભગવાન, કેવી બલા પાસે હું આવ્યો. તમે કેવા છો?
હું દરબાર છું.
હું તમારી નાત નથી પૂછતો, પણ તમે કેવી પ્રકારના માણસ છો?
હું સજ્જન પ્રકારનો માણસ છું. તમે કેવા પ્રકારના માણસ છો?
ઓહ, આજે હોળીનો દિવસ છે ને સવારના પોરમાં તમે મારું માથું ન ખાઓ.
જુઓ બાવાજી, હું તો ખજૂર અને ધાણી ખાઉં છું. તમારું માથું તો તમારી પાસે જ છે.
આજે સવારના પોરમાં મેં કોનું મોઢું જોયું?
બધા સવારના પોરમાં અરીસો જુએ છે.
હા ભાઈ હા, મેં સવારમાં મારું જ મોઢું જોયું તું.
તો પછી મને કેમ બોલાવ્યો?
એ મારી મતી મારી ગઈ હતી તે તમને બોલાવ્યા.
મતી મારી ગઈ તો ગતિ ક્યાં ગઈ?
અરે રે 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 રે, એક ગતિની દુર્ગતિ થઈ.
ઓહો, સાંભળીને બહુ દુઃખ થયું બાપા.
તમને દુઃખ થયું હોય તો ભલા થઈને આજના પવિત્ર દિવસે મને કાંઈક દાન આપો.
આજના દિવસે દાન આપવું તો કાલે શું આપવું?
એ તો તમને ખબર.
ભાઈ, મને કેવી રીતે ખબર પડે? હું થોડો જ્યોતિષ છું તે ભવિષ્યની વાત જાણું.
મારા ભાઈ, હું હાથ જોડું છું.
અરે મારા બાપ, તમારા હાથ તૂટી ગયા છે તો કેવી રીતે જોડશો? ગુંદરથી કે લોટથી?
અરે થૂકતી ચોંટાડીશ, પણ તમે અહીંથી જાઓ.
હા જાઉં, પણ શેમાં જાઉં? બળદ ગાડીમાં કે ઘોડા ગાડીમાં?
મારે માથે બેસીને જાઓ, પણ તમે અહીંથી જાઓ.
અરે બાબાજી, તમારા માથે કેવી રીતે બેસવું? માથે તો જટા છે. હા, ગાદી બિછાવી દો તો ફાવે.
મારા બાપ, મારે કાંઈ નથી જોતું, હું જાઉં છું બસ.
જાઓ છો તે ડાબી બાજુથી જશો કે જમણી બાજુથી? કારણ કે બંને બાજુ ઊંડા ખાડા છે.
એ હું ખાડામાં દટાઈ જઈશ ને તમે માથે માટી નાખી દેજો.
ભલે, લાલ માટી કે કાળી માટી?
અરે રે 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 રે, મારા મોઢામાંથી ગાળ નીકળી જશો.
બાબાજી, માણસના મોઢામાંથી લાળ નીકળે તો સાંભળ્યું હતું, પણ તમારા મોઢામાંથી તો ગાળ પણ નીકળે છે. તે આ ગાળ કેવા રંગની હોય?
ઓહો મા!
અરે આટલી નાની વાતમાં માને શું પૂછવાનું? બાપાને પૂછો તો પણ ચાલશે.
મારા ભાઈ, મારા બાપ, મારી માં, હું કાન પકડીને માફી માંગુ છું.
પણ હમણાં તો તમે રૂપિયા માંગતા હતા, પાછા માફી માંગવા લાગ્યા.
ઓ.
ઉલટી થઈ ખાડામાં કરજો.
<laughs> શાબાશ સુરા બાપુ, તમે તો બાવજીને આંગળી અડાડ્યા વિના બેભાન કરી દીધા હો. તમે તો અલ્લાહની ગાયને જીતી આવ્યા.
તો ભણે મહારાજ, એ જીતની ખુશીમાં હાલો આપણે ઘેર. આજના.